ભાજપના લોકસભા ઉમેદવારને ચાર ચોપડી પાસ કહ્યા, પોપટ કહ્યા અને કહ્યું કે મુખ્યમંત્રી કહીને ગયા છે કે આ પોપટને બોલવા દેશો નહીં, ખબર નહીં તો તો શું બોલે. ચારસો પારની વાતો કરે છે ઉમેદવાર, તો ચારસો લડતા નથી તો ક્યાંથી ચારસો પાર થાય? અને પાંચ લાખની વાતનો હવે ફિયાસ્કો થાય છે, કારણ કે સાત આઠ બેઠક પર થઈ રહી છે બબાલ. જેની ઠુમ્મરના પ્રચાર દરમિયાન સાવરકુંડલામાં બધું બોલ્યા હતા પ્રતાપ દુધાત. વિગતવાર વાત કરીએ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીમાં અમરેલી બેઠક પર વિરજી ઠુમ્મરના દીકરી jenny thummar કોંગ્રેસ પક્ષેથી ઉમેદવારી કરવા જઈ રહ્યા છે, તો ભાજપના ઉમેદવાર છે bharat sutariya. ભરત સુતરિયાને લઈ ભાજપમાં ખળભળાટ કકળાટ બધું થઈ ચૂક્યું છે અને હવે સમાધાન પણ થઈ ગયા છે અને બધા એક છે તેવું બતાવી પણ રહ્યા છે. પરંતુ પ્રતાપ દુધાતે સાવરકુંડલામાં નિવેદન આપ્યા, જેમાં નામ લીધા વગર એક પોલીસ અધિકારીને પણ આડે હાથ લીધા, ભાજપના એજન્ટ ગણાવ્યા. ચારસો પારની વાતને વાહિયાત ગણાવતા કહ્યું કે ચારસો ઉમેદવારનું યાદી નથી અને ચારસોની વાતો કરે છે. સાથે જ ભરત સુતરિયાને પોપટ કહ્યા અને કહ્યું કે મુખ્યમંત્રી ના પાડી ગયા છે કે આમને બોલવા ન દેજો, ખબર નથી પડતી કે આપણો તો તો શું બોલશે. જેની ઠુમ્મરના પ્રચાર દરમિયાન પ્રતાપ દુધાત સાવરકુંડલામાં શું બોલ્યા એ જુઓ. સોશિયલ મીડિયા પર લોકો ખૂબ મજા લઈ રહ્યા છે આ ભાષણની.
હું ગભરાઈ ગયો, હારું ચારસો ની બારું વયું જાય. તે હમણાં લિસ્ટ જોયું, ચારસો તેના બાપા ઉમેદવાર જ ઊભા ન થયા. ચારસો ની અંદર તો ઉમેદવાર, એટલે એ મુદ્દો એને ભૂલાઈ ગયો. ચારસો કે પાર એ વાળી વાર્તા પૂરી થઈ. હવે વાત આવી છવ્વીસ ઝીરો પાંચ લાખની લીડ, એમાંથી ને બહાર નીકળી ગયા, કારણ કે સાત આઠ સીટ ઉપર એવા બાજ્યા એવા બાજ્યા એવા બાજ્યા, પંદર દી લગી ટીવીમાં બીજા કોઈનો મુદ્દો જ ન આવ્યો. અને આ ફારૂકભાઈ એને બીજું કઈ બતાવ્યું જ નહીં, નકરું એનું જ બતાવ્યું. હમણાં એક કઈક ઓડિયો ક્લિપ આવી હતી, હસુભાઈ પોલીસ સ્ટેશન બે જણા બાંધતા બાંધતા ગયા, પૂછ્યું કોણ બાંધ્યા, તો કે ભાજપ વાળા. ક્યાં બાંધ્યા, તો કે કાર્યાલય ઉપર. એનથી બાંધ્યા, તો કે દંડાથી. એનો દંડો તો ભાજપના ઝંડાનો દંડો. હે કકળાટ બધો અત્યારે ભાજપમાં છે. અહીંયા તો અમારો પરેશભાઈ કેમ ટનાટન નક્કોર કોંગ્રેસ છે ભાઈ, કે નથી? અહીંયા જિલ્લાના વડીલોને સાઈડ ઉપર મૂકી નવા નેતા નાવલીમાં ઊભા થયા, નવા નેતા ઊભા થયા, એટલો વાણી વિલાસ કરે, એટલો વાણી વિલાસ કરે કે એમ લાગે આ બે વર્ષમાં બધાને હોના નળિયા કરી દીધા હશે. કરી દીધા ને બધાને. એટલી બધી વાતો કરે. પહેલા તો આવતા ને યારે મને ગોપીણમાં લીધો હસુભાઈ કે એટલા વર્ષથી કે અહીંના બધા નેતા નિષ્ફળ. મેં ભાઈ સાહેબ હું તો પાંચ વર્ષ જ રહ્યો, પંદર વર્ષ તમારા જ રહ્યા, એ નિષ્ફળ થઈ ગયા. મેં તમે એક જ હારા માણસ થયા.
તો એમાંથી ફેરવી તોડ્યું, એમાંથી બહાર નીકળ્યા તો નકરો વિકાસનો ત્રિકમ લઈને ખંભે લઈને આટા માર્યા કરે. એટલે મેં એક ભાઈને કીધું કે એની માના હમ ખાઈને પૂછો, જોબ નંબરે કોઈ લાવ્યા, લેટર કે લખ્યો કે દરખાસ્ત કરવા ગયા, તો એ પાછા ગામડામાં જઈને ખૂણામાં જઈને કાનમાં કે કે એ લાવ્યો તો એ કે પ્રતાપ છે, કે હક તો હવે મારો લાગે ને, હક તમારો લગાડો, કાંઈ વાંધો નહીં. હે બે વર્ષ આવી ગયા, પોણા બે વર્ષ ગયા, હમણાં પાંચ વર્ષ પૂરા થઈ જાય વાતુમાં વાતુમાં. સાવરકુંડલાને સિંગાપુર બનાવવાની વાતું કરે. થોડાક ત્યાં એક ખાખી વર્દીમાં દોઢ વર્ષ, કેટલું વર્ષ થયું ભાઈ, ભાજપનો એજન્ટ આવ્યો હતો. હે થોડાક દી તો મને એમ થયું મને ક્યાંક જેલમાં ગાલ દે હે, પણ અમે કોઠા હુજ વાળા કોંગ્રેસી છે. મેં કીધું ભાઈ આમાં લાગમાં આવે ત્યારે તારો સિક્યો થાય ને, તે બરાબર ચૂંટણીને પ્રેમ પત્ર લખ્યો, ગયો એ ગયો. પણ એની હારે હજી હિસાબ કિતાબ આપણો અધૂરો ઊભો છે, બોલ્યામાં ફેરફાર નથી કરવાનો, એ કરશું, સમય કરશું. લોકસભા લોકસભાના ઉમેદવારમાં હરીફ ઉમેદવારની બારની મારે કઈ વાત કરવી નથી. ગઈકાલે એના આલા નેતાઓ અહીંયા બધા મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા હથરું પાડવા, પણ એને કાનમાં કહેતા ગયા કે આ આપણા પોપટને કે બોલવા દેતા નહીં, આ રામ રામ બોલી નહીં કે હું તો તો બોલશે એનું નક્કી નથી, એટલે આને કે મૂંગો રાખજો. અમારા ઉમેદવારની સામે કુંડલાની નાવલીમાં ડિબેટ કરવી તો તૈયારી, તમે અમરેલીની બજારમાં કહો તો ન્યા ડિબેટ કરવાની તૈયારી. એના જે રખેવાળી કરવા નીકળેલા નેતાઓ છે, આ મીડિયા મારફતે એને ચેલેન્જ આપું છું. મારા ઉમેદવારની હરીફાઈમાં બેસી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ખેડૂતનો મુદ્દો હોય, વેપારીનો મુદ્દો હોય, કોઈ પણ મુદ્દા ઉપર અડધો કલાક ટીવી ઉપર હરખી વાત કરી દે એટલે તમને સાંસદ અમારે બનાવી દેવાના. ચાર ચોપડી ભણેલો ઉમેદવાર ગોતી આવ્યા.
તમે જોયું એ પ્રકારે પ્રતાપ દુધાતે પ્રચાર દરમિયાન એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટી પાંચ લાખના દાવાની વાત કરે છે, પરંતુ સાત આઠ બેઠક પર તો એવી બબાલો થઈ કે બબાલોથી ટીવી ભરાઈ ગયા અને સતત કેટલાક દિવસ સુધી આ જ સમાચાર ટીવીમાં આવ્યા. સાથે તેઓ રમૂજી રીતે વાત કરતા જોવા મળ્યા અને કહ્યું કે અમારા કોંગ્રેસના ઉમેદવાર એટલે કે જેની ઠુમ્મરને સાથે ડિબેટ કરી બતાવે, અડધો કલાક ટીવીમાં બોલી બતાવે તો અમે સાંસદ બનાવવા માટે તૈયાર છીએ. જોઈએ, અમરેલીનું રાજકારણ ગરમા ગરમ સ્થિતિમાં રહે છે. અગાઉ મેં તમને કહ્યું કસવાલાના પ્રહાર હોય અને બીજી તરફ પરેશ ધાનાણીના વળતા પ્રહાર, ત્યારે હવે પ્રતાપ દુધાત પણ આ પ્રહાર પ્રહાર રમવા લાગ્યા છે. લોકસભાની ચૂંટણીમાં આવું બધું ચાલતું રહેશે. જુઓ તમારી બેઠક પર શું થાય છે. અમરેલીમાં તો હાલ આવું ચાલી રહ્યું છે. દરેક અપડેટ, દરેક રાજકીય સમાચાર, પડે પડની ખબરો સાથે ફરી મળીશું Navajivan News પર. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.